बांध कफन अपने सर पर हम देखो वीर जवान चले।
મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ગઠામણ ગામના એવા આર્મી રિટાયર્ડ ચૌધરી દિનેશભાઈ દ્વારા ઓમ આર્મી એકેડેમીની શરૂઆત કરવામાં આવી છે. આ ઓમ આર્મી એકેડેમીનો ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ઉદ્ઘાટનમાં ખેરાલુ તાલુકાના ધારાસભ્ય અજમલજી ઠાકોર અને વેપારી બજારના ચેરમેન એવા મુકેશભાઈ દેસાઈ સહિત ગઠામણ પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ ગામના સરપંચ તુલસીભાઈ પ્રજાપતિ પણ હાજર રહ્યા હતા. ખેરાલુ તાલુકાના ધારાસભ્ય અજમલજી ઠાકોરના હસ્તે ઓમ આર્મી એકેડેમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમણે આ પ્રસંગે હાજર રહી ઓમ એકેડેમીની શરૂઆત કરનાર નિવૃત્ત આર્મી મેન દિનેશભાઈ ચૌધરીને શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું છે કે નિવૃત્ત આર્મી મેન ચૌધરી દિનેશભાઈ દ્વારા શરૂ કરવામાં આવેલ આ એકેડેમીમાં દેશની સરહદની સુરક્ષા કરવા ઈચ્છુક અને આર્મીની ટ્રેનિંગ લેવા માંગતા એવા ઉમેદવારોને તાલીમ આપવામાં આવશે, જેમાં લેખિતથી લઈને પ્રેક્ટિકલ સુધીની તાલીમ આપવામાં આવશે.
આજે ગઠામણ ગામે ઓમ આર્મી એકેડમી જે ખોલ્યું એનો મકસદ એવો છે કે આજુબાજુના લોકો, છોકરાઓને આર્મીની ટ્રેનિંગ આપવામાં આવે અને એ છોકરાઓ એકદમ તૈયાર થઈ જાય તો એમને કોઈ તકલીફ પડે નહીં, એટલા માટે આર્મી એકેડમી ખોલવામાં આવ્યું છે. તો આજુબાજુના લોકોને જણાવવામાં આવે કે આપ સર્વ ગઠામણ ગામે આર્મી એકેડમીમાં જોડાવા સંમત થઈ જાય.
હું ex army man Dinesh Chaudhary. Om army academy ખોલવાનું મારું મકસદ હતું બેરોજગાર યુવાઓને આર્મી, બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, પોલીસ જેવી ભરતીઓનો લાભ મળે એ માટેની હું તૈયારીઓ કરાવીશ અને ગામના હિત અને દેશના હિત અને મારા તાલુકાના હિતને મદ્દેનજર રાખીને હું ટ્રેનિંગ કરાવીશ.